પાણીનું રાસાયણિક સૂત્ર શું છે? તો જવાબ આવે એચ ટુ ઓ. બીજો પ્રશ્ન, કાર્બન ડાયોક્સાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? તો જવાબ થાય સીઓ ટુ. પ્રશ્ન ત્રણ, ઓક્સિજન વાયુનું રાસાયણિક સૂત્ર શું છે? તો જવાબ છે ઓ ટુ. પ્રશ્ન ચાર, હાઇડ્રોજન વાયુનું રાસાયણિક સૂત્ર શું છે? તો જવાબ છે એચ ટુ. યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. પાંચમો પ્રશ્ન, નાઇટ્રોજન વાયુનું રાસાયણિક સૂત્ર શું છે? તો જવાબ છે એન ટુ. પ્રશ્ન છ, મિથેનનું રાસાયણિક સૂત્ર શું છે? તો જવાબ છે સી એચ ફોર. પ્રશ્ન સાત, એમોનિયાનું રાસાયણિક સૂત્ર શું છે? તો એન એચ થ્રી. પ્રશ્ન આઠ, ગ્લુકોઝનું રાસાયણિક સૂત્ર શું છે? તો જવાબ છે C six H twelve O six. વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સોડિયમ ક્લોરાઇડ મીઠાનું રાસાયણિક સૂત્ર શું છે? તો એનએસીએલ. પ્રશ્ન દસ, હાઇડ્રોક્લોરિક એસિડનું રાસાયણિક સૂત્ર શું છે? તો જવાબ એચસીએલ. પ્રશ્ન અગિયાર, સલ્ફ્યુરિક એસિડનું રાસાયણિક સૂત્ર શું છે? તો જવાબ એચ ટુ એસઓ ફોર. પ્રશ્ન બાર, નાઇટ્રિક એસિડનું રાસાયણિક સૂત્ર શું છે? તો જવાબ છે એચ એનઓ થ્રી. પ્રશ્ન તેર, કેલ્શિયમ કાર્બોનેટનું રાસાયણિક સૂત્ર શું છે? તો જવાબ છે સીએસીઓ થ્રી. પ્રશ્ન ચૌદ, સોડિયમ હાઇડ્રોક્સાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? તો જવાબ છે એનએઓએચ. પ્રશ્ન પંદર, પોટેશિયમ હાઇડ્રોક્સાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? તો કેઓએચ. પ્રશ્ન સોળ, કાર્બન મોનોક્સાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? તો જવાબ છે સીઓ. પ્રશ્ન સત્તર, ઓઝોનનું રાસાયણિક સૂત્ર શું છે? તો જવાબ છે ઓ થ્રી. પ્રશ્ન અઢાર, એસિટિક એસિડનું રાસાયણિક સૂત્ર શું છે? તો C H three C double O H.
પ્રશ્ન ઓગણીસ, એલ્યુમિનિયમ ઓક્સાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? તો જવાબ છે A L two O three. પ્રશ્ન વીસ, કેલ્શિયમ ઓક્સાઇડ ચૂનોનું રાસાયણિક સૂત્ર શું છે? C A O, calcium oxide. પ્રશ્ન એકવીસ, મેગ્નેશિયમ ઓક્સાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? તો એમજીઓ. પ્રશ્ન બાવીસ, પોટેશિયમ પરમેંગેનેટનું રાસાયણિક સૂત્ર શું છે? તો કે એમએનઓ ફોર. પ્રશ્ન ત્રેવીસ, કેલ્શિયમ હાઇડ્રોક્સાઇડ એટલે કે ચૂનાનું પાણીનું રાસાયણિક સૂત્ર શું થાય? સીએ ઓએચ ટ્વાઇસ. પ્રશ્ન ચોવીસ, સોડિયમ બાયકાર્બોનેટ એટલે ખાવાનો સોડાનું રાસાયણિક સૂત્ર શું થાય? તો જવાબ છે N A H C O three. પ્રશ્ન પચીસ, પોટેશિયમ કાર્બોનેટનું રાસાયણિક સૂત્ર શું છે? તો કે ટુ સીઓ થ્રી. છવ્વીસ, સોડિયમ કાર્બોનેટ ધોવાનો સોડાનું રાસાયણિક સૂત્ર શું છે? તો N A two C O three. સત્યાવીસ, કેલ્શિયમ સલ્ફેટનું રાસાયણિક સૂત્ર શું છે? તો જવાબ છે સીએએસઓ ફોર. અઠ્યાવીસ, બેરિયમ સલ્ફેટનું રાસાયણિક સૂત્ર શું છે? B A S O four. Copper sulphate મોરથુથુનું રાસાયણિક સૂત્ર શું છે? C U S O four. Ferric oxide એટલે કે લોખંડનો ક્ષારનું રાસાયણિક સૂત્ર શું છે? F E two O three. એકત્રીસ, સિલ્વર નાઇટ્રેટનું રાસાયણિક સૂત્ર શું છે? એજીએનઓ થ્રી. બત્રીસ, ઝીંક ઓક્સાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? જવાબ છે ઝેડએનઓ. તેત્રીસ, સોડિયમ સલ્ફેટનું રાસાયણિક સૂત્ર શું છે? તો એનએ ટુ એસઓ ફોર. ચોત્રીસ, સોડિયમ નાઇટ્રેટનું રાસાયણિક સૂત્ર શું છે? એનએએનઓ થ્રી. પાંત્રીસ, પોટેશિયમ નાઇટ્રેટનું રાસાયણિક સૂત્ર શું છે? કેએનઓ થ્રી. કેલ્શિયમ નાઇટ્રેટનું રાસાયણિક સૂત્ર શું છે? સીએએનઓ થ્રી ટ્વાઇઝ. સાડત્રીસ, મેગ્નેશિયમ સલ્ફેટનું રાસાયણિક સૂત્ર શું છે? તો એમજીએસઓ ફોર.
અડત્રીસ, ફોસ્ફોરિક એસિડનું રાસાયણિક સૂત્ર શું છે? S three P O four. ઓગણચાલીસ, સલ્ફર ડાયોક્સાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? તો જવાબ છે એસઓ ટુ. ચાલીસ, સલ્ફર ટ્રાયોક્સાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? તો એસઓ થ્રી. એકતાલીસ, નાઇટ્રસ ઓક્સાઇડ હસાવનાર વાયુ તરીકે ઓળખાય છે, જેનું રાસાયણિક સૂત્ર શું થાય? N two O. Nitric ઓક્સાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? એનઓ. તેતાલીસ, ક્લોરિન વાયુનું રાસાયણિક સૂત્ર શું છે? તો સીએલ ટુ. હાઇડ્રોજન સલ્ફાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? તો જવાબ છે એચ ટુ એસ. પિસ્તાલીસ, હાઇડ્રોજન પેરોક્સાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? તો એચ ટુ ઓ ટુ. છેતાલીસ, ઇથેનોલ આલ્કોહોલનું રાસાયણિક સૂત્ર શું છે? C two H five O H. સુડતાલીસ, પ્રોપેનનું રાસાયણિક સૂત્ર શું છે? C three H eight. બ્યુટેનનું રાસાયણિક સૂત્ર શું છે? C four H ten. ઓગણપચાસ, એસિટોનનું રાસાયણિક સૂત્ર શું છે? તો C H three twice C O. પચાસ, સિલિકોન ડાયોક્સાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? તો જવાબ છે એસઆઈઓ ટુ. એકાવન, હાઇડ્રોજન સાયનાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? તો જવાબ છે એસસીએન. બાવન, સોડિયમ સાયનાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? તો જવાબ છે એનએસીએન. ત્રેપન, લિથિયમ કાર્બોનેટનું રાસાયણિક સૂત્ર શું છે? L I two C O three. ચોપન, લિથિયમ હાઇડ્રોક્સાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? એલઆઈઓએચ. પંચાવન, બેરિયમ હાઇડ્રોક્સાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? તો બીએઓએચ ટ્વાઇસ. છપ્પન, પોટેશિયમ ક્લોરેટનું રાસાયણિક સૂત્ર શું છે?
કેસીએલઓ થ્રી. સત્તાવન, સોડિયમ હાઇપોક્લોરાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? એનએઓસીએલ. અઠ્ઠાવન, કેલ્શિયમ હાઇપોક્લોરાઇડ બ્લીચિંગ પાવડર જેને ઓળખાય છે, જેનું રાસાયણિક સૂત્ર શું છે? સીએઓસીએલ ટ્વાઇસ. ઓગણસાઠ, હાઇડ્રોજન બ્રોમાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? એચબીઆર. સાઠ, હાઇડ્રોજન આયોડાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? તો જવાબ છે એચઆઈ. એકસઠ, હાઇડ્રોફ્લોરિક એસિડનું રાસાયણિક સૂત્ર શું છે? તો એચ એફ. બાસઠ, સિલ્વર ક્લોરાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? એજીસીએલ. ત્રેસઠ, સિલ્વર બ્રોમાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? એજીબીઆર. સિલ્વર આયોડાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? એજીઆઈ. પોસઠ, કોપર ઓક્સાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? તો સીયુઓ. સાસઠ, કોપર ઓક્સાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? Cu two O. Ferrous સલ્ફેટનું રાસાયણિક સૂત્ર શું છે? એફઈએસઓ ફોર. અડસઠ, ફેરસ ક્લોરાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? એફઈસીએલ ટુ. ફેરિક ક્લોરાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? એફઈસીએલ થ્રી. એલ્યુમિનિયમ સલ્ફેટનું રાસાયણિક સૂત્ર શું છે? A L two S O four thrice. એકોતેર, એલ્યુમિનિયમ ક્લોરાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? એએલસીએલ થ્રી. બોતેર, ઝીંક સલ્ફેટનું રાસાયણિક સૂત્ર શું છે? તો ઝેડએન એસઓ ફોર. તોતેર, ઝીંક ક્લોરાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? ઝેડએનસીએલ ટુ. ચુમ્મોતેર, મેગ્નેશિયમ ક્લોરાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? એમજીસીએલ ટુ.
પંચોતેર, કેલ્શિયમ ક્લોરાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? સીએસીએલ ટુ. છોતેર, બેરિયમ ક્લોરાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? તો બીએસીએલ ટુ. સિત્તોતેર, સોડિયમ પેરોક્સાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? N A two O two. Potassium પેરોક્સાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? K two O two. Lithium ઓક્સાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? L I two O. એંસી, સોડિયમ ફોસ્ફેટનું રાસાયણિક સૂત્ર શું છે? N A three P O four. એક્યાસી, પોટેશિયમ ફોસ્ફેટનું રાસાયણિક સૂત્ર શું છે? K three P O four. બ્યાસી, કેલ્શિયમ ફોસ્ફેટનું રાસાયણિક સૂત્ર શું છે? C A three P O four twice. Ammonium ક્લોરાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? N H four Cl. Ammonium સલ્ફેટનું રાસાયણિક સૂત્ર શું છે? N H four twice S O four. પંચ્યાસી, એમોનિયમ નાઇટ્રેટનું રાસાયણિક સૂત્ર શું છે? N H four N O three. છ્યાસી, એમોનિયમ કાર્બોનેટનું રાસાયણિક સૂત્ર શું છે? N H four twice C O three. Ammonium હાઇડ્રોક્સાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? તો એન એચ ફોર ઓએચ. અઠ્યાસી, બોરિક એસિડનું રાસાયણિક સૂત્ર શું છે? H three B O three. નેવ્યાસી, બોરોન ટ્રાયોક્સાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? B two O three. નેવું, સિલિકોન કાર્બો કાર્બોઇડનું રાસાયણિક સૂત્ર શું છે? એસઆઈસી. એકાણું, ટીન ક્લોરાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? એસએનસીએલ ટુ. બાણું, સીસુ લેડ ઓક્સાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? પીબીઓ. ત્રાણું, લેડ ડાયોક્સાઇડનું રાસાયણિક સૂત્ર શું છે?
P B O two. Lead નાઇટ્રેટનું રાસાયણિક સૂત્ર શું છે? P B N O three twice. Chromium ઓક્સાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? C R two O three. છન્નું, ક્રોમિયમ ટ્રાયોક્સાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? C R O three. સત્તાણું, મેંગેનીઝ ડાયોક્સાઇડનું રાસાયણિક સૂત્ર શું છે? M N O two. અઠ્ઠાણું, મેંગેનીઝ સલ્ફેટનું રાસાયણિક સૂત્ર શું છે? M N S O four. નવ્વાણું, યુરિયા ખાતરનું રાસાયણિક સૂત્ર શું છે? C O N H two twice. જો વીડિયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આની પીડીએફ નીચે ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે.